આજે આપણે શાકભાજીના નામ બોલવાના છે. શું બોલવાના છે? શાકભાજીનો કેવો કલર છે અને ખાવામાં કેવા લાગે છે, બરોબર? શાકભાજી બધા ખાધા છે ને? ચલો, સૌથી પહેલા, બરોબર, આપણે શાકભાજી બોલજો તમે કયું છે. હો, આને શું કહેવાય? શું કહેવાય? દૂધી. કેવા કલરની છે? લીલા કલરની. પછી આ શું છે? મૂળો. કેવા કલરનો છે? સફેદ અથવા તો વ્હાઈટ. પછી આને શું કહેવાય? શું કહેવાય? લસણ. લસણ કેવા કલરનું છે? સફેદ. પછી આ શું છે? ટીંસુ છે. શું છે? પછી આ શું છે? લીંબુ. લીંબુનો કલર કેવો છે? પીળો. અને લીંબુ ખાવામાં કેવું લાગે? ખાટું ખાટું લાગે. પછી આ શું છે? કોળું. નહીં, આ કોળું છે. શું છે? કોળાનું પણ શાક બને હો બેટા. પછી આને કહેવાય રતાળું. શું કહેવાય? આ શું છે? કાકડી. આને શું કહેવાય? કાકડી. અત્યારે બધા ખાય છે ને સુધારીને આપણે કાકડી. કાકડી બહુ ભાવે. Very good. કાકડીનો કલર કેવો છે? લીલો. કાકડીનો કલર કેવો છે? લીલો. પછી આ શું છે? આદુ. શું છે? પછી આ ભીંડો. પછી આ ડુંગળી. આને શું કહેવાય? રીંગણું. શું કહેવાય? રીંગણા બધા જોયા છે ને? પછી આને કહેવાય ફ્લાવર. શું કહેવાય? અને આ તો બધાને ભાવે છે. શું છે? બટેટા. પછી આને કહેવાય કોબી. પછી આ શું છે? તુરિયું. શું છે? આ શું છે? ગાજરનો કલર કેવો છે? લાલ. લાલ, કેસરી એવા આવે ને. પછી આ શું છે? કારેલા. કારેલા. કારેલા આપણને કેવા લાગે? કડવા કડવા લાગે, પણ તોય પણ કારેલાનું શાક આપણે ખાવું જોઈએ, બરોબર? હવે તમને કયા કયા શાકભાજી ભાવે છે? ચલો રાજીબેન, કયું શાક ભાવે છે તમને? બટેટા. વિવેકભાઈને કયું શાક ભાવે છે વધારે?
ચલો વિવેકભાઈ, કયું શાક ભાવે છે? કારેલું. Very good. કારેલા કેવા લાગે? કડવા. ચલો ભાઈ જયપાલભાઈ, જયરાજભાઈ, કયું શાક ભાવે છે? બટેટા. વંશરાજભાઈ, શું ભાવે છે તમને શાક? બટેટા. હેમાંશીબેન, કયું શાક ભાવે? દૂધી. Very good. ચલો જ- જાનુબેન, કયું શાક ભાવે બેટા?